ભારે વરસાદને પગલે પારડીની શાળા કોલેજમાં વિદ્યાર્થીઓને રજા અપાઈ. જિલ્લાની શાળા, કોલેજ, ITI, આંગણવાડીમાં બાળકોના સલામતી પગલે જાહેર રજા ડિક્લેર કરાઈ હોવાનું જણાવતા કલેક્ટર. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈ વહીવટીતંત્ર એલર્ટ જોવા મળ્યું હતું. તો આ સાથે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ ભારે વરસાદને કારણે આજરોજ શાળા, કોલેજ, ITI, આંગણવાડીમાં જાહેર રજા આપવામાં આવી હતી. ત્યારે પારડીની ડીસીયુ શાળા, આરજે દમણવાલા સ્વનિર્ભર, બીઆરજીપી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, વલ્લભ આશ્રમ, શાંતાબા સ્કૂલ, અશ્વમેઘ વિદ્યાલય તેમજ જેપી પારડીવાલા કોલેજ, ITI સહિત શાળા કોલેજના વિદ્યાર્થીઓને આજે રજા આપવામાં આવી હતી. વલસાડ જિલ્લા કલેક્ટર અનસુયા ઝાએ જણાવ્યું હતું કે ભારે વરસાદને લઈ બાળકોની સલામતી જળવાઈ રહે તે માટે જિલ્લાની શાળા, કોલેજ, ITI, આંગણવાડીમાં જાહેર રજા ડિક્લેર કરવામાં આવી હતી.
અને વધુ વરસાદના પગલે અમે લોકોએ સ્કૂલોમાં પણ, વલસાડ જિલ્લાની તમામ સ્કૂલોમાં, કોલેજમાં, ITIમાં, આંગણવાડીમાં આજે રજા ડિક્લેર કરી છે, જેથી બાળકોની સલામતી જળવાય. Thank you.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.